હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું MODDY FOODY KITCHENમાં. આજે આપણે બનાવીશું ચણાની દાળની વડીનું રસાવાળું શાક. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેમ કે મેં તમને કીધું કે આજે આપણે સૂકી વડી નહીં પણ વડી તાજી બનાવીને આપણે એનું રસાવાળું શાક બનાવીશું. તો તાજી વડી બનાવવા માટે મેં ફક્ત ચણાની દાળ લીધી છે, જે અઢીસો આશરે અઢીસો ગ્રામ હશે, અને મેં એને ત્રણ ચાર કલાક પહેલાં પલાળી હતી. તો હવે અત્યારે પલળીને જો તમે જોઈ જોઈ શકો છો કેવી ફૂલી અને થઈ ગઈ છે. તો ત્રણસો સાડી ત્રણસો ગ્રામ જેવી થઈ ગઈ હશે. હવે આ ચણાની દાળ જે મેં પલાળી હતી એનું પાણી કાઢી અને ચણાની દાળ કોરી કરી લેવાની છે. હવે એની અંદર આપણે જ્યારે પીસશું, ચણાની દાળને પીસવું પીસવી પડશે, તો પીસવાના ટાઈમે આપણે એની અંદર મસાલા એડ કરશું. લીલા મરચાં મેં થોડા લીધા છે, ચારથી પાંચ લીલા મરચાં લીધા છે, થોડું એક ચમચી જીરું લીધું છે, કલર માટે હળદર લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું તમે થોડું ઓછું નાખશો તો ચાલશે, કેમ કે આપણે રસો બનાવશું તેમાં બી મીઠું નાખવું જરૂરી છે. લઈએ આપણે મિક્સરનું જાર લેશું. મિક્સરના જારમાં આપણે આપણી આપણે મિક્સરનું જાર લેશું, એમાં આપણા બધા મસાલા મિક્સ કરી દઈશું અને હવે આપણે આને વાટી લેશું. તો અહીંયા આપણે આપણું જે ચણાની દાળ હતી એમાં બધા મસાલા નાખી અને મેં વાટી લીધું છે. વાટી એટલે આવું થવું જોઈએ, એકદમ ગ્રાઇન્ડ નથી કરવાનો, ખીરા જેવું ગ્રાઇન્ડ નથી કરવાનું. અને આમાં હજી એક વસ્તુ ઉમેરવાની છે. હું એક ચમચી, નાની ચમચીથી બી નાની ચમચી, થોડુંક એવું બે ચપટી જેટલું સોડા નાખેલો છે મેં, ખાવાનો ભજીયાનો સોડા આપણે આવે છે એ, કારણ કે ઘણીવાર એવું થઈ જતું હોય છે કે આ સોડા ન નાખીએ તો આમાં દાળ આપણી, વડીઓ આપણી કડક થઈ જાય છે, ચામઠી થઈ જાય છે. તો એ ન થાય એના માટે આપણે થોડી ધ્યાન રાખીને આપણે સોડા નાખીને મસ્ત હલાવી લેશું. અને હવે મેં સાઈડમાં ઢોકળિયું રાખી દીધું છે. હવે ઢોકળિયામાં આની જારી મોટી હોય, આના જે હોલ્સ છે મોટા હોય, એટલે મેં બીજી નાની જારી મૂકી છે આમાં, જેના જેમાં આપણે આ જે વડીઓ છે એ આવી રીતે નાની નાની કરી અને આપણે આ પાથરતા જશું. મેં પાણી નીચે ગરમ થવા માંડ્યું છે. વડીઓ આપણે આવી રીતે કરવાની છે. આ બધી વડીઓ મેં હાથેથી કરીને સેટ કરી દીધી છે. હવે આને આપણે પંદરથી વીસ મિનિટ બાફી લેશું. આપણે એક જ્યારે બી આપણે પંદર વીસ મિનિટ થાય એટલે તોડીને જોઈ લેવાની ને ગેસ બંધ કરી નાખવાનો. તમે જોઈ રહ્યા છો કે આપણી વડી બફાઈને તૈયાર થઈ ગઈ છે, અંદરથી કાચી જરા બી રહેતી નથી. આને મેં ફક્ત દસથી બાર મિનિટ રાખી હતી ને આપણી વડી તૈયાર છે.
ચલો, તો હવે આપણી વડી તૈયાર છે. તો હવે આપણે વડીનો રસો કરવા માટે આપણે ગ્રેવી માટે સામગ્રી જોઈ લેશું. મેં દોઢ ટમેટું લીધું છે, બે મીડિયમ ડુંગળીઓ લીધી છે, એને સ્લાઈસ પત સ્લાઈસ કરી લીધી છે, આટલી લસણની પાકડી લીધી છે અને બે લીલા મરચાં લીધા ને આદુનો નાનો ટુકડો લીધો છે. હવે આ બધી સામગ્રી મિક્સ કરીને આપણે થોડું શેકી લેવાનું છે. અને આમાં જ્યારે શેક આપણી સામગ્રી શેકાઈ જાય પછી આપણે જ્યારે આ ગ્રેવી પીસવામાં નાખીએ ત્યારે આપણે આ કોથમીર બી જોડે પીસી નાખવાની. તમે જોઈ શકો છો આપણો મસાલો શેકાઈ ગયો છે. મેં ડુંગળી બહુ બાળી નથી, મેં ડુંગળી ફક્ત પિંક કરી લીધી છે. અને આમાં કોથમીર બી હું હવે મિક્સ કરી દઈશ અને આને થોડીક વાર ઠંડુ થવા દેવું રૂમ ટેમ્પરેચરમાં, પછી એને વાટી લેવું. તમે જોઈ શકો છો કે મેં બધો મસાલો જે શેક્યો હતો એ બધો મેં મિક્સચરમાં વાટી લીધો છે. આપણી પેસ્ટ આવી થવી જોઈએ. મેં કઢાઈ ગરમ કરી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે આપણી પેસ્ટ સાતળી લેવી તેલમાં. મેં એક વાટકી જેટલું તેલ નાખ્યું છે. તમે ઓછું ખાતા હો તો તમારે ઓછું નાખી લેવું. મેં એક ચમચી મીઠું નાખ્યું છે. તમારે મીઠું સ્વાદ પ્રમાણે નાખવું. નોર્મલ મસાલા નાખ્યા, જેમ કે હળદર, અડધી ચમચી હળદર, એક ચમચી મસાલો. તીખું તમને જ, મારે મસાલો મીડિયમ છે તો મેં દોઢ ચમચી નાખ્યું છે. તમને જેવું તીખાસમાં જોતું હોય એટલો મસાલો તમે તમારા સ્વાદ અનુસાર નાખી લેવું. દોઢ ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે. ધાણા જીરું નાખવાનું કારણ એમ કે આપણે કોઈને બી અગર આ ગરમ મસાલો નાખવાથી જો એસિડિટી થતી હોય, ધાણા જીરું નાખો તો એસિડિટી થવાના ચાન્સીસ બહુ ઓછા રહે. મેં એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી લીધો છે. મેં એક ચમચી જેટલું કશ્મીરી મરચું નાખ્યું છે. હવે આપણા બધા મસાલાને હલાવી નાખશું આપણે. તમે જોઈ શકો છો કે આપણા મસાલામાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. એટલે જે જેવું તેલ છૂટું પડે એટલે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી આપણા ગ્રેવીમાં ઉમેરી દઈશું. આમાં આપણે વડી તૈયાર નથી કરી, આપણી વડી સૂકી નથી, આપણે વડી તૈયાર કરી છે, એટલે બાફેલી છે. એટલે બાફેલી વડી તરત પાણી ચૂસવા માંડે, તો તમે આમાં થોડોક રસો પતલો રાખો તો વધારે સારું. મેં મારી ગ્રેવી થોડી પતલી કરી છે. હવે મારે તમને એક બીજી વસ્તુ બી કહેવાની છે કે આપણે જે ગ્રેવી ડુંગળી, ટમેટાં, અદરક, લસણ નાખીને કરી, તો જો જૈન લોકોએ આ શાક કરવું હોય તો બી કરી શકે છે. હવે એ લોકોએ ડુંગળીને સ્કીપ, ડુંગળી લસણને સ્કીપ કરી કોથમીર, લીલા મરચું એકાદું નાખવાનું અને થોડાક કાન તમારે એક ચમચી સૂકું નારિયેલનું છીણ, ટમેટાં, ટમેટાં તમારા ઉપર છે કે તમારે ઓછું નાખો, વધારે વધુ નાખો, એ તમારા ઉપર છે. અદરક, મરચું અને કોથમીર, આટલી વસ્તુની ગ્રેવી કરી અને જે મેં રીતે કરી એવી રીતે કરી શકો છો. જો તમારે જૈન ખાવું હોય તો આવી રીતે બનાવી શકાય. હવે આપણે આપણું ઢાંકણ ઢાંકી અને આપણું ઢાંકણ ઢાંકીને ગેસ આપણે મીડિયમ રાખી આને થોડુંક ઉકળવા દઈશું. તમે જોઈ રહ્યા છો કે આપણી જે કરી છે, રસો છે, એ ઉકળવા માંડ્યો છે. તો હવે રસો ઉકળે એટલે રસાને આપણે ખાલી પાંચ મિનિટ ઉકળાવવાનો છે, વધારે નહીં. અને જેવું લાગે કે રસો હવે બહુ ઉકળી ગયો છે એટલે એને ગેસ ધીમો કરી અને આપણે બધી વડી નાખી અને સીધો આપણે ગેસ બંધ કરી દેવો. તમે જોઈ રહ્યા છો, મેં વડી નાખી દીધી છે. કેમ કે બહુ ટાઈમ ઉકળાવશો તો, વડી અંદર રાખીને ઉકળાવશો તો પછી વડી રસો પી જશે અને તમારો રસો જરા બી દેખાશે નહીં. તો જો તૈયાર છે આપણું ચણાદાળની વડીનું શાક. આને તમે રોટલી સાથે કે ફક્ત પ્લેન રાઈસ સાથે બી સર્વ કરી શકો.